દોસ્તો, આશા કરું છું બધા મજામાં હશો. આજે આપણે વાત કરવાના છીએ કાજલ મહેરિયાની લાઈફસ્ટાઈલ વિશે, જે બહુ જ ગુજરાતી લોકપ્રિય સિંગર છે, આપના સૌના ચહીતા. દોસ્તો, જ્યારે સોંગ ગાવાનું ચાલુ કરે છે તો ઝૂમવાનું મન થઈ જાય છે. દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ કે એમનો જન્મ ક્યાં થયો હતો. એમનો જન્મ થયો હતો મહેસાણા જિલ્લામાં ગોઠવા ગામમાં, જે વિસનગર પાસે આવ્યું છે. અને એમની જન્મ તારીખ છે દોસ્તો એકવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને બાણું, જે હિસાબે અત્યારે ગણીએ તો લગભગ એકત્રીસ કે બત્રીસ વર્ષના હશે કાજલબેન. અને હવે આપણે વાત કરીએ એમની ફેમિલી વિશે દોસ્તો, તેમના પપ્પાનું નામ છે નગીનભાઈ, જે પેશેવર ખેડૂત જ છે દોસ્તો, ગામડામાં જ રહેવાસ કરે છે. અને હા, એમની એક માતા પણ છે દોસ્તો, જેમનો ફોટો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તે હાઉસવાઈફ જ છે. અને હા, એમના એક ભાઈ પણ છે જેમનું નામ છે સંદીપ મહેરિયા, તે પણ એમની સાથે જ રહેવાસ કરે છે. અને હા દોસ્તો, એમની એક પણ બેન પણ છે, જેનો ફોટો તમે જોઈ શકો છો. હવે આપણે વાત કરશું દોસ્તો કે એમનું ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ વિશે. તો એમનું હા ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બી છે અને તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, એમનું નામ છે ધ કાજલ મહેરિયા કરીને અને એમાં one point six million followers. યાર, ખરેખર તમે ફોલો ના કર્યા હોય તો જરૂરથી કરજો. હવે આપણે આગળ વધીશું ને વાત કરીશું દોસ્તો કે એમના સૌથી ફેમસ સોંગ કયા છે, જેમાંથી કાજલ મહેરિયા બહુ જ રાતોરાત ફેમસ થઈ ગયા હતા. દોસ્તો, ટોટલ ચાર સોંગ છે. એમાં ચોથા નંબરે જે સોંગ મેં રાખ્યું છે પેલું છે કે મળ્યા માના આશીર્વાદ, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. થર્ડ નંબરનું જે સોંગ છે શિફ્ટ ગાડી ફરવા મોટર કાર, એ પણ ખરેખર બહુ વાયરલ થયું હતું. અને સેકન્ડ નંબર ઉપર જે છે પ્યાર કરવાનો મને પણ શોખ નથી. અને જે નંબર વન છે દોસ્તો, જેમાં ઓગણત્રીસ કરોડ વ્યૂઝ આવ્યા છે, એ સોંગનું નામ છે બે વફા તુને મુઝકો પાગલ હી કર દિયા. ખરેખર જ્યારે કાજલ મહેરિયાએ આ સોંગ ગાયું હતું ને, જે લોકોનું દિલ તૂટ્યું હતું, ખરેખર રડી પડ્યા હતા. ખરેખર બહુ જ જોરદાર સોંગ બનાવ્યું હતું એમને દોસ્ત. દોસ્તો, અને એ વિશે વાત કરીએ તો એમની જોડે સ્વિફ્ટ ગાડી પણ છે, ચાર બંગડીવાળી ગાડી પણ છે. એમના ગાડીઓનો કલેક્શન કરવાનો પણ બહુ શોખ છે. અને આ દોસ્તો, તેમનું ઘર પણ એક બંગલો જ છે, તમે જોઈ શકો છો. એમાં લગભગ ત્રણથી ચાર રૂમ છે અને બધી પૂરું ફેમિલી સાથે જ રહે છે દોસ્ત. અને હા, કાજલ મહેરિયાના સૌથી ફેમસ લાઈવ પ્રોગ્રામ હોય છે આપણા જિગ્નેશ કવિરાજ સાથે. ખરેખર બંને જ્યારે સ્ટેજ ઉપર ગાવાનું ચાલુ કરે ને યાર, તમે નાચ્યા વગર રહી જ ના શકો બોસ, એટલું જોરદાર ગાય છે. બંનેની બોન્ડિંગ પણ એટલી ખરેખર બહુ જ સુપર છે યાર. અને આ દોસ્તો, હવે આપણે વાત કરીએ કે એમના લગ્ન કોની સાથે થયા છે. ખરેખર કાજલ મહેરિયા કેટલા સુંદર લાગે છે અને એમના લગ્ન થયા છે દોસ્તો ઉમંગભાઈ સાથે. તેમનો ફોટો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પણ ખરેખર બંનેની જોડી બહુ સારું લાગે છે, ભગવાન તેમને સલામત રાખે. અને હા દોસ્તો, જો કાજલ મહેરિયા તમને ગમતા હોય, તમે એમના ગીતોના ફેન હોય અને ખરેખર એમના ગીતો સાંભળીને તમને દિલમાં ટચ થતું હોય ને, તો આ વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને મિત્રો સાથે સબસ્ક્રાઇબ જરૂરથી કરાવજો દોસ્તો. ચલો દોસ્તો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.